ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે નવા વ્લોગમાં. તો વાગી ગયા છે 8:15. આજ તો 8 વાગ્યા ને તો આમ હાવ ફ્રી થઈ ગયા, બધું કામ કરી લીધું. બપોરની રસોઈ, સવારની રસોઈ, બધું કામ કરીને થઈ ગયા નવરા. અને હવે જાઉં વાડીએ. થોડીક વાર અહીં ખોટી થાઉં, કપાસમાં હાથી આવેલું ને તે કોક કોક ઝીણો ઝીણો કપાસ ડટાઈ ગયો હોય ને, બેલી કે એવું કંઈક આવેલું ને તે એમાં ડટાઈ ગયો હોય ને કાઢી નાખીને કે બરી જાય, માથે ધૂળ વરી ગઈ. એમાં ઓલો મોટો કપાસ છે ને એને વાંધો નહીં આવે, ઝીણો ઝીણો છે ને એમાં થોડુંક ધ્યાન દઈ તો એ ઉના જેવડો થઈ જાય. અને જો હે ને આજે એક આંબો લીધો છે, કલમી આંબો, તે મારા પપ્પા વાવે છે, અઘણી જઈને દેખાડું. હજી તો આ ખાડો ગારે છે અને અમારો વાડી જવાનું મોડું થાય છે. આજ તો જયદીપે ભેગો આવવાનું છે, જસ્મીન બધું કરી લે કામ, ભેહુંનું ને બધું વાહિંદાને બાંધી લે ને બધું ભેહુંનું બધું કરી લે. અટાણમાં ખાલી એક છે ને જયદીપ નીણ કરે છે, નીણ કરવા લાગે ને તો ફટાફટ થઈ જાય. હાલો તો હવે હે ને આંબો કેવોક લીધો એ દેખાડ દઉં ને પછી જવા દઈએ અમે વાડીએ. હાલો તો જો બેકને નાખવાનું બાકી છે, નખાઈ જાય ને એટલે જવા દઈ વાડીએ. જલ્દી લઈ તગારામાં ખાઈ જાય એમ છે. અને આ છે આંબો અને આ અમારા શેરુભાઈ ખાડા ગારે છે અહીંયા. શેરુ કેમ ખાડા ગારા? જે રહ્યું ત્યાં એની કંઈક છે ને ડાયટું લાગે, ખાઈ નહીં ને દાટી દઈએ. આપણે અટાણા જ્યાં રાખી દીધો હે આંબો. ચારી મોટો બધો હે એમ તો. બે પરવા લીધા હતા એ જીનકા હતા, એ હે ને બે બરી ગયા ઉનાળે. ક્યાંક છાંયો પડતો હે ને થોડો થોડો ન્યા વાવવો જો ઘાટા ઝાડવા હે ને ન્યા. અને જો લીંબુડીમાં લીંબુ બંધા હે, હવે ફૂલ આવ્યા. ઓલી લીંબુડીમાં થઈ ગયા હે, વડી લીંબુડીમાં. અને મરચીના ની એ રોપ કર્યા. જારી અમારે તો બહુ જોઈ નહીં, ઓછા જોઈ મરચાં, કોઈ ખાય નહીં બહુ, કોઈ ચટણીમાં ને એમાં જોતા હોય. અને જો ડુંગળી વાવી ઉગી, કેવી અસલ થઈ ગઈ લીલી ડુંગળી. મારે તો ખબર ના હોય, અહીંયા આવીને જોઈ તે ખબર પડે. આમાં ધ્યાન રાખવું સારું, આમાં કંઈક વાવેલ હોય તો હુજે નહીં. તો જો લીંબુ આવીએ, હજી તો પડ્યા ફ્રીજમાં મલકના, એ લગભગ ખૂટાડી લેવું ને તો આમાં આવી જાય લીંબુ. પાછું હું કોરાણી હોય ને એટલે આમાં ખબર ના પડે આવ્યા હોય તો. અને વાં ઓલી સાઈડ લીંબુડી છે ને એમાં તો આવી ગયા લીંબુ, બંધાઈ ગયા લીંબુ. નકર ફૂલ તો શું હે કેટલાય ખરીએ જાય. બધાથી વડામાં વડી લીંબુડી આ હે, બીજી બધી જિંદગી છે, પણ આ નારવા રહી આવવા માંડ્યું.
તો જો બધા હે ને માલ ખાય છે. આજે અસલ કોરું થઈ ગયું, જો ફરી હુકાઈ ગયો અસલ. ફરી હુકાઈ ગયેલો હોય ને તો વાહિંદા ફોરા પડે, ઓલો ગારો હોય ને તો વાહિંદા એવા ભારી અંગા લાગે. અને આજે કાલ ખાતી નહોતી, તડકો લાગી ગયો જરાક. જો મુલ્લક ઘણા આંબા વાવી લીધા, ઉગતા નથી. એક ઓલો હે ને ગોટલીનો થઈ ગયો ને અહીંયા જો ગોટલા નાખ્યા હતા ને એ આંબા થયા.
તો નીલા ઓલો કાઢતા જ જો એક આંબો કાલ ફૂટાઈ ગયો તો આને કીધું ગોટી ઉમને નાખી ના નાખી અને આ બે ભેગા નાખી દીધા એટલે હવે કેમ ઉપાડે?
ત્રીજો ઉઈ ગયો.
પણ ઉપાડશે કેમ?
હવે પછી હા હાલો તો હે ને માલ બધા નીણ થઈ ગઈ ને અમ જાય વાડી.
એ વાવો હો જસ્મીન, પાડડા ભાણા નાખે.
અમારે મોડું થાય, ભાણા બાણા બધું થઈ ગયું. ખાલી આ કેનિયા હે એ મારી મમ્મી હે ને કેનિયા કરીને હાલી આવશે, બાકી ભાણા બાણા બધું થઈ ગયું.
નીલા અહીંયા ઓલો કપા દટાઈ ગયો કાઢ.
જે આમાં હાથી હાલી ગયું અને હે ને કોક કોક છોડવા ડટાઈ ગયા હતા ને ઝીણા ઝીણા એ કાઢ નાખ્યા. વાં થોડીક આયરું છે. બાકી આમાં વયસમાં જયદીપ ઘડીક વાર આવ્યો હતો ને તે વાહ લગન કાઢતો ગયો હતો. તો જો વાં થોડીક આયરું છે ને એ મારી મમ્મી લે અહીં સુધી હતી, આ થાંભલા સુધી લઈ લીધી. પછી કીધું માંડવી નેદવા જાય. અમુક હાવ ડટાઈ ગયા પછી ફેલ થવાની બીક લાગે, એટલે એક તો માંડ માંડ ઉગાડ્યું હોય, થોડીક વાર ખોટી થાય પણ નીકળી જાય ને તો પછી ને કંઈ ના પૂગે. અને જો અસલ છે ને ખડ બળ જરા છે નહીં, કોક કોક છે જાઉં એ હે ને વીણાઈ જાય. આ હેઠાના રહે ને આ હેઠાના પાટલા એટલાકમાં છે એ પછી વીણી લે. બાકી હજી એક ઘુમરો લાગી જાય ને એટલે અસલ થઈ જાય. હાલો તો જાય માંડવી નેદવા. હાલો તો જો આવી ગયા છે માંડવીમાં નેદવા.
હા, દાંતણી
અને હે ને હીરામણ કરવાના જ બાકી હતું ને ભતવારી અહીં ભેગા લેવા હીરામણ છે ને હવારમાં વહેલું ભાવે નહીં ને તે અટાણમાં જ અહીં
દાંતણી આવી મારે દાંતણી
દાંતણી આવી ગઈ.
લઈને ખાય બધા.
ભૂલાઈ
હાલો બધા હીરામણ કરવા અને સવારમાં આપણે 8 વાગ્યામાં ના ભાવે
આજ તો અટાણે ભાવે એમ નથી, 9 વાગી ગયા ને તો.
પણ તોય થોડુંક કટક પટક કરી લે, પેટ્રોલ પુરાઈ જાય તો ગાડી બપોર સુધી સારી હાલે. ક્યાંય છે ને બંધ ના પડી જાય, નકર બંધ પડી જાય ને તો વાર ના લાગે.
અને જો માંડવીમાં અટાણથી ઈરું આવી છે, કોક કોક છોડવા જો આવી રીતના હુકાવાય માંડ્યા.
હુકારો છે ને ઈ રે છે.
અને પછી ઈર જ હુકવી દેતી હોય કે તો
ના રે ના, ઈર હુકવે
ઈર પાંદડા ખાય ને.
એ છોડવો ઉપાડ તો હુકેલ નીચે હું
મૂળિયા ખાઈ ગયું
ફૂંગી
મૂંડો હોય છે.
ફૂંગાઈ ગયો હતી
ઈમાં જ હોય. હાલો ને તમે ધંધામાં ધ્યાન દો છોકરા.
જારી પીરી ફૂંગી છે આમાં છે ને.
હા, એ તો છળિયું સુકાઈ જાય. એ તો એ બધું થઈ જાય નામી પછી કરમમાં હોય ને એટલા છોડવા રીએ.
માંડવી અસર છે પણ હજી આ ઈરું બીરું હોય ને. હા એ તો ઘણી જગ્યાએ હુકારો આવ્યો હો જયદીપ. એનું શું કરવાનું હોય હુકારાનું?
એની આ ઈરની દવા મારી ને તે ભેગી દવા મરાઈ જાય.
હે
દવા આવે કોરાજનની તો.
ઓય આપણે તો કંઈ ખબર નથી ભાઈ. અને જો આ છે આપણી કંઈક માંડવી, આ સાઈડ આખી નેદવાની બાકી છે.
શું નહીં એમાં શાક નહીં.
તાર ખાવું?
હા.
માર નાખવી લાગે માંડવી.
કાંઈ માંડવી છે તો બેઠો.
તને તેમ થાય કે હું દિવાલને ઓછી બેઠો નહીં?
ના ના,
ભલે હું કે કડ દુખે તો થોડોક માંડવી ઓછ લઈને મોકલી દઈએ.
માંડવી કસરાઈ ગઈ.
હાલો તો આપણે માંડવી છે ને, હુકારો બહુ એવો ફૂંગી છે માંડવીમાં. છોડવા ઉપાડીને જોઈએ એટલે હવે છાંટવી જો. કેટલા દીની થઈ માંડવી?
કરો તારીખ ગણ.
કેટલી તારીખે થઈ? 24, 25.
હું તો રવિવારને લેખ બધા ચોથો રવિવાર પાંચમો હોય એ તો મગજમાં નથી હો.
હજી મહિના દીની નથી થઈ ટૂંકમાં. આજ 14 તારીખ છે ને, હજી 10 દી પછી મહિના દીની થાય. 20 દીની થઈ માંડવી.
ચોથો રવિવાર આવ્યો કે ત્રીજો? ચોથો.
એ ખબર નહીં, પણ 20 દીની થઈ માંડવી. અને જો કંઈક આવી માંડવી છે, પણ હે ને હુકારો બહુ છે ને એ છે જો ઈરા પાંદડા કાપી નાખે
એને શું મજા આવતી હે પાન ખાવાની.
અને ફૂંગીને લીધે છોડવા હુકાય છે.
એ પાનમાં હે ને આમ
ઘણી
સીંડા કર
ઘર બનાવે.
જગ્યાએ હુકાય છે.
જા, આ કૂણો કોર ખાય ને વહીમું.
જા
જા, એ કૂણો કોર ખાઈ જાય ને વહીમું.
સીંડા કરીને જોતા આમાં જો આ છોડવામાં દવા છાંટવી જોઈએ દવા.
પાણી ભરતી હોવ.
આમાં જયદીપભાઈ ઘણો પોરો ખાઈ લીધો, પણ તોય હામો ના આવ્યો.
આમ હું આવું જ નહીં કોઈને.
અમે મોર થઈ જાઉં ને એટલે હામા નહીં આવે. ચંપલ તોડે બેઠો બેઠો, બીજા એવા થાય ને.
કરી જો
હાલો તો 12 વાગી ગયા ને હવે આપણે જાઉં ઘેરે.
ખાતા જરૂર.
મારા મમ્મીને ખડ પાડવું લાગે,
કેવું મસ્તીનું માલ ખાઈ હું જો.
એટલું ખડ નીકળું. કેટલી આયરું લેવાની?
હાય હમ.
હવે 9 આયરું રહી ને, દોઢ ઉથલ રહી. બહુ નથી તે ઝડપ ઝડપ જાય ને કરતા વાર લાગે.
એ વરામણની હો વળી મિત્રો, તમને બધે એમ થાય નહીં કે બધી માંડવીને દઈ ગઈ નવ જ આવી.
ના ના, એ બેઠા ને ત્યાંથી આમ બધી બાકી છે અને આમને દઈ ગઈ.
હા હા, વરામણ કે આ એક વરામણ લઈ લે ને તો
આ વરામણમાં ટૂંકી છે, આમ જો લાંબી છે. જા આ વરામણ ટૂંકા સાં હજી બાકી છે.
આ પાટલો બધો એ બાકી. વળી ઠામણા ને ઠીકરા ને હકેલીને માયા પછી
અને જો જયદીપભાઈ ગયો છે વાં મોટા બાપાને જોવા ગયો.
આ તો હું તાજે તાજું ખંભે મારતા જાય ને પોટલી તો એકાથી ભીને વળી
હવે હાલો જાય હવારી. મને ભાઈ નથી, આની બધી દાબોડો દઈ લીધો.
આપણે સોરીને ખાઈ લીધું રોટલો ને શાક ને રોટલો ને ખાઈ લીધું સોરી, મજા આવી ગઈ.
મન કાલનું નથી મેળી એટલે હવે થાકી જાય માંડવી નદી વહેમી હોય.
હવે એમાં હું થાકી જાય, ખેડૂના વ્યા કોઈ દી થાકે?
પોતે હમણાં કહે કડ દુખે.
એ તો કરતા ઘડીક વાર દુખે, પછી પાછા વળી હુઈને ઉઠીને તાજા મજા થઈ ગઈ.
હુવાનું ક્યાં વેતા જ આવે છે હમણાં.
તન દિન કાંઈ હોય ને. અને પછી કઈ
હાલો તો હવે જવા દઈ ઘરે.
ઉનાળાની જેમ કઈ નીંદરું થોડીક કર્યા રાખવાની હોય. જાજી નીંદર હતી. હા,
હાલો તો જો હમણાં તો વાડીએ ને વાડીએ કાયમ વાડીના જ બ્લોગ આવે. જો વાડીએ જઈ ચા લેતા જઈ.
ઠરી જાહે પણ યા અમે તો બધા પી લીધો, મોટા બાપા હાટું લેતા જાય યા હે.
એ જો ખાઠી કડી લઈ જાવી જો શું થાય? હા, એ લઈ લી હે બર્તન.
અને જો મારા પપ્પા હુતા હે ને જયદીપને આવવાનું હે પણ એ હજી ઉઠતો જ નથી. હવે એને કહેતા જાય મારા પપ્પાને મોકલી દઈએ. એને હે ને ટેવ નમરે ને વહેલું ઉઠવાની, એટલે જો હજી ઉઠ્યા નથી બે ભાઈ. અને જો વાદળા માંડ્યા થવા નેદાઈ જાય ને એક ફેરે ઘુમરો લાગી જાય ને તો પછી એટલું ના થાય. વળી વરસાદ આવીએ ને તો ઘાણી થાય હતી કે તમે હાલતી થાવ હું પૂગી લઉં, પણ હજી તે ઉઠીએ કંઈ ને આવીએ કંઈ. મારા પપ્પા ઉઠાડીએ એમ તો ત્યાં સુધી હક નહીં લેવા દઈએ. અને કાલ પાછું જો હે ને કદાચ પેડી થાય ને ગામમાં તો હજી પાકી નથી ખબર, પણ થાય ને તો ગામમાં પછી જવાનું થાય, એટલે બપોર સુધી જરીક વાર બે બે જણીઓ નેદી હક્યું. હાલો તો હવે જાય વાડીએ. હાલો તો જો આજ તો આખો વ્લોગ હે ને નેદવા નો જ આવી, હમણાં નેદવાનું હાલે ને એટલે બીજા બહુ વ્લોગ નહીં આવે. કાલ કદાચ જમવાનું જાઉં પણ જયદીપ વ્લોગ ઉતારે થાય, મને થરમ આવે કાં જયદીપ? કાલ કદાચ હશે પેડી, આગળ બોલી હતી વિડીયોમાં. તો કાલ બપોર સુધી નેદવાનું થાય ને બપોર પછી રજા. જો આખી વરામણ નેદાઈ ગયા આમ વાહ સુધી. હવે લાંબી વરામણ હે ને એ રહી જો વાહ સુધી. મારા મમ્મીની જો વર્ગીએ ગયા અને મારે એડિટિંગ કરવી હતી, જરીક વાર હું ખોટી થાય. આ એરું ઘડીકમાં પૂખીએ નહીં, આ તો ટૂંકું ટૂંકું હતું ને તે ગાયે ઘા લેવાઈ ગયું અહીં સુધી. આ એના કરતાં થોડીક લાંબી વરામણ થાય, બહુ જાજી તો નથી થતી પણ થોડીક લાંબી થાય. અને હાલો આપણે છે ને આ સાથે આ વ્લોગનો એન્ડ કરી દઈ. મળીએ કાલ નવા વ્લોગમાં. જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ.